સુરતના કતારગામ વિસ્તારમાં ધનમોરા રોડ પર આવેલી એક સોસાયટીમાં ધોળા દિવસે યુવકની હત્યા કરાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. જૂની અદાવતના પગલા ખૂની ખેલ ખલાયો હોવાની ચર્ચા જોવા મળી હતી. સુરતના કતારગામ ધનમોરા વિસ્તારમાં આવેલી જે કે પી નગર સોસાયટીમાં ઘટના બની હતી. અહીં રહેતા વિપુલ કાનાણી નામના યુવક પર ત્રણથી ચાર જેટલા અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી વિપુલની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેતાલીસ વર્ષીય વિપુલ મંદાણીની હત્યા પાછળ જૂની અદાવત જવાબદાર હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. ભૂતકાળમાં થયેલા કોઈ ઝઘડા અથવા અણબનાવનું વેર રાખવા માટે હુમલાખોરોએ આયોજનબદ્ધ રીતે હુમલો કર્યો હોવાની શક્યતા છે. ચોક્કસ કારણ પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. ઘટનાની જાણ થતાં કતારગામ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહને કબજે કરી પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરી. પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી. ફરાર થયેલા ત્રણથી ચાર આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. ઘટનાના પગલે વિપુલના પરિવારમાં માતમ છવાયું છે. સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે.
જયેશભાઈ વાલજીભાઈ પિંડોળિયા જયેશભાઈ વાલજીભાઈ પિંડોળિયા.
જી. હમ.
વિપુલભાઈ માંડાણીને શરીરનો ઘાવ કતારગામ જેકે નગર પાસે મારેલો છે.
હમ.
કોઈ પણ અજાણી વ્યક્તિ મારીને જતી રહી છે.
હમ. અ, વિપુલભાઈ શું કામકાજ હતા?
વિપુલભાઈ બાંધકામનું કામકાજ કરે છે, બિલ્ડર.
અને ક્યારે ઘટના બની?
સાડા ત્રણ.
શું ન્યાયની માંગણી?
ન્યાયની માગણી એવી છે કે જે કાંઈ ગુનેગાર છે એને સખતમાં સખત સજા મળે અને જલ્દીને જલ્દી પકડી ને એને સજા આપે એવી માગણી છે.
પ્રકાશભાઈ રવજીભાઈ માંડાણી, પ્રકાશભાઈ રવજીભાઈ માંડાણી અને મર્ડર થઈ ગયેલો. વિપુલભાઈ રવજીભાઈ માંડાણી મારો ભાઈ છે નાનો. કતાર ગામમાં મર્ડર મર્ડર થઈ ગયેલું છે એનું, શરીરના ઘા મારે.
અ, વિપુલભાઈ શું કામ ધંધો કરતા હતા કઈ?
એ બિલ્ડરનું કામ કરતો હતો.
હમ. કોણ હતું મારવાવાળો, કોઈ ખબર?
એ બહુ ખ્યાલ નથી.
શું તમારે ન્યાય?
કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને ફાંસીની સજા હોવી જોઈએ.
મારવાવાળો કોણ?
એ ખ્યાલ નથી હજી.
अ, कतरगाम पुलिस स्टेशन विस्तार में जेपी के नगर नाम का एक एरिया है, जहाँ पे मर्डर का बनाव हुआ है। तो बनाव का डिटेल ऐसे है कि एक विपुल भाई मंडानी नाम के एक आदमी, जिनकी उम्र चालीस वर्ष है, सरथाना में रहते हैं, वो यहाँ जेपी के नगर कतरगाम पुलिस स्टेशन विस्तार में किसी काम से आए और यहाँ पे उनकी अ, सामने वाले जो आरोपी हैं उनके साथ झपाझपी हुई, बोलचाली हुई और अ, जो दो आरोपी हैं उन्होंने चाकू से वार किया और अ, जब उनको वार करने के बाद हॉस्पिटल ले जाया गया, वहाँ पे उनको डॉक्टर की टीम ने मृत जाहिर कर दिया। तो जो लोकल पुलिस है तो सी सी टी वी एनालिसिस और जो बाकी की ह्यूमन सोर्सेज है और अ, हमारी पूरी कोशिश है कि आरोपियों को जल्द से जल्द गिरफ्तार कर लिया जाए।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.